મારી આ તો તારો મોડું હતું માથું હલાવું બરોબર, પણ બીજે કઈ માથું ના હલાવતી.
એ સાચું.
હું તો એટલું માગું મારી તારી જોડે.
સાચું સાચું.
બીજું શું? આ તો તારો તહેવાર છે અને તું અહીં માથું હલાવું જ ચાલે બરોબર.
સાચું સાચું.
પણ બહાર ચોય માથું ના હલાવતી માં.
દુનિયા વાતો મોડે પછી.
હા?
સાચું.
હું તો તને એવું કહું, તું માતા સાચી છું, મને ખબર છે. હા માં, હા માં. એને પગે લાગી લેવા દો આપા. એને પગે લાગી લેવા દો આપા. આપા લાગી દો, એને પગે લાગી લેવા.
કલ્યાણભાઈ, તને મેલડી એવું કહું, આ તને હરખ તમે પાઘડી દેવાય બરોબર. પાઘડીનું પ્રમાણ 2 મહિના ના આવે તો મારું નામ ઉત્તરની મેલડી નથી.
સાચું સાચું.
બોલીને બીજું ના બને.
માં પાછલી રાતનું બોલાવો તો આ પરોળનો અમલ બન્યો માં.
આ પાછલીનો અમલ બન્યો હોય. અને તારું બોલેલું બાતલ ના જાય.
બાતલ ના જાય. અહીં પગે લાગી લે મારી, મારી પગે લાગી, પગે લાગી લે મારી. આપા પગે લાગી.
અનુ બોલો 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 મારી મર્દોની મારી ભાઈબંધોની માતા બોલો. કહેવાય છે ભુવાના ભાઈબંધ મંડળ, હજુ તો મારા ભાઈઓ જેટલો સપનો લઈને બેઠા છે. કાળા કાચ હોય અને કાળી ગાડી હોય અને ગાડી ઉપર ગાડી ઉપર કહેવાય છે ઉગતાની મેલડી ધામ ઘોડા હરણી કુવાડી લખેલી હોય તો ચોરડો લાગે. કહેવાય છે, કહેવાય છે, હજુ તો તારે સ્ટેટ ઓફ ઘોડા હરણી ભુવાડી, સ્ટેટ ઓફ સોઢા એવો લોગા મારવાના છે. એટલે એટલે આ પેરિયા પરભાતે મારા જેટલા ભાઈઓના ગાડીઓનો સપનો હોય એના કહેવાય છે સપને ઉતરી પડજે અને મારા ભાઈઓ માટે મહેનત મજૂરી કરીને હારી હારી ગાડીઓ લાવજે. કારણ કે મને એવું બનાવેલું છે ભાઈ, ગાડીઓ લાવવા માટે ખાલી રૂપિયા ના જોવા, આવી વાઘ જેવી માતા જોવા અને હારા સંબંધ જોવા. મેં તો આ ગઈ ગઈ કેટલી જગ્યાએ જોયેલું છે, જોયેલું છે. આ એમ એમ ગવાતું નહીં.
પણ ખિસ્સામાં એક રૂપિયો ના હોય એ ગાડી લઈને ફરે. કેમ? કારણ કે વાઘ જેવી માતા હોય. સાહેબ, તમને ગાડી ફેરવવા માટે આ તો મેલડી છે. તારા ચોરના તો ચોરી કરી આવે, પણ તમને કોઈ દાડો તમારા સપનો અધૂરો ના રહેવા દે. પણ એના માટે રૂપિયો ઓછો છે ચાલશે, પણ તમારો વિશ્વાસ તો બરોબર હશે, તમારો ભરોસો તો બરોબર હશે, તો આજથી લખવું હોય તો લખી લેજો, 1200 મહિના બના. અને જો એક હારી ગાડી ના લાવું અને ગાડીની પાછળ હારા લોગન હારું સિમ્બોલ તારી માતાના નામનું ના મારું તો સોઢા તારી માતા નથી. ખમા તને. પરભાતે બોલે મારી મેલડી આવે, પરભાતે બોલે મારી મેલડી આવે. વાહ વાહ.
તમારું માર હોય તે તમારું લઈ લો એમ કહું.
બેટા
એક જ છોકરો હોય માં મારી તો સુધારો. તમારું હોય તો બહારનું હોય તો વાતનું હોય તો વરગણ હોય તો મને કહી દો.
તારો રોમ ઉજવાડે બોલજે. હા.
અને માં મારી મેલડી માનું નામ દઈને કાંઠે આવે છે મને કહો, તમે આવતો હોય તો બહારનું આવતું હોય વરગણ હોય તો બરોબર, કોઈ માનવા તૈયાર નહીં. છોકરાને તો ભણતર તમારે સુધારવું જ પડશે, ના ધારેલો કામ તમારે બહાર તમારે કરવો જ પડશે.
તું મને મેલડી માનું?
હા, મેલડી તો હું માનું જ છું.
માનું?
હા, માનું જ છું ને. તાર મને વગર હું અહીં આવી હું ખેતરમાં માનવાનો નહીં એ માનવાનો, ભલે દૂર ના કહેતા હોય, બરાબર? મા વગર કોઈ નહીં.
તું મને માનું બેટા, બરોબર?
હા, માનું જ છું.
જરા મને બેહાડી.
હા, બેરા તો ઘડીએ બેહાડી ને બેહાડી, બરોબર?
5 રૂપિયા તે હાલે આ પંચેતન બેહાડી હતી, બરોબર?
અમે કશું જાણતો
5 રૂપિયા તારે હાલવા જોઈએ ને, લે બધું બધા ટેકો કર, તું 5 રૂપિયા હાલું તો હું રાજી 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 ભાઈ.
રાજી રાજી.
હા, તે પછી ટેકો કરે.
વાત સાચી મારી.
બરોબર.
સીધા તમે ભીખ ઘેર ઘેર ફર્યા અને અમે ચો ના કહ્યું હતું?
તું માએ જ પેલો બંધ.
પૈસા અમે આલે કે ના આલે પણ અમે આવીને ઉભો રે.
એવું નહીં, એટલે માતા એટલે બોલે.
એવું નહીં, માતાજીની એવી 5 રૂપિયા રાજી.
માતાનો વચન હતો એ કહ્યું.
હું તારે નહીં 5 લાખ માગતી.
આ ધારેલો કામ તો તમારે પાર પડવો જ પડશે.
હું નહીં તારે 5 લાખ માગતી, 5 કરોડ કરોડ માગતી.
હાચું હાચું.
તારો ભાવ જોઈએ માર.
ખરું ખરું મારે.
ભાવ વગર અમે આયા છીએ મારી માતા તો હું
તું મને માનું, મને ખબર બેટા, પણ જ્યારે મારી વસ્તી તાર જોડે આવી, બરોબર?
બરોબર.
આ બાજુ બધા બેસી જાઓ ભાઈ, પેલો સ્પીકર ખુલ્લું કરી દો.
તારે હા તો બધો ટેકો કરે, બરોબર? તારે 10 રૂપિયા 5 રૂપિયા તો મળે કે ના મળે? તને હું આ ભેગી ના લઈ ખોળે ખંચેરી તો માતા નથી ગઈ.
લેજે માં, ભૂલ થઈ ગઈ હોય, આ તો વસ્તી ભૂલ થઈ ગઈ હોય, તારે લેવી પડે. ભૂલ થાય
બાપુ.
તારે તારી વસ્તી કરવાનું ભૂલ થાય વસ્તીનું સારું.
તમે પોળું કાઢી હોમાં મારી તમારે જ મટાડવાનું.
એટલે તારે
આ બધું એ કર્યું હોય તમારે જ મટાડવાનું હો, બરાબર?
તું સારું બનાવજે ને ભૂલનું જે કરવું હોય કરવાનું હોય કે જે હા? તાર નિવેદ કરાવવું હોય ને તાર 5 રૂપિયા માગવું હોય તો તે સારું બનાવીને મને માગજે. પણ તારા ઓટલે રડતું રડતું હોય ને હસતું કરીને જવું જાય તો જ બરાબર મેલડી. હા?
ના ના, છોકરાને તો તમારે સુધારવો જ પડશે.
જબરદસ્ત.
બોલો બોલો મેલડી બોલો. ગોડી ગોડી બોલતી રહેજે, નજર પડતી રહેજે, ચોરાનું હોય ચકલાનું હોય, કહેવાય છે કહેવાય છે કોકના નડતરનું હોય, કે પછી એકનો વધાવારીનો વાંધો પડ્યો હોય, ખટકાવાળીને ખટકો પડ્યો હોય ને મળી આવજે. અને એના નોમનો.